રાજ્યમાં માવઠા બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. કમોસમી વરસાદને કારણે ગુજરાતના 9 શહેરોનું તાપમાન 15 ડિગ્રીથી નીચું રહ્યું છે, જ્યારે સૌથી ઓછું તાપમાન નલિયામાં 9.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારે હવે ગુજરાતીઓને સવાલ થાય છે કે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે, તો જાણીએ આ અહેવાલમાં.
ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 5 દિવસમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ધીરે ધીરે 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે. ગત 24 કલાકમાં લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં 13.3 ડિગ્રી અને ગાંધીનગરમાં 12.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે નલિયા 9.2 ડિગ્રી સાથે સૌથી ઠંડુ રહ્યું હતું. આ સાથે તેમણે જણાવ્યું હતું કે દરિયાઈ વિસ્તારોમાં ઉત્તરથી પવનો ફૂંકાશે. આ સાથે તેની સ્પીડ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવનાઓ છે. હજુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 5 માર્ચે આવશે. બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચે આવશે. ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી 12 માર્ચે આવશે. હજુ પણ ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવી શક્યતાઓ છે. હવે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તે દક્ષિણ તરફ પણ ગતિ કરી શકે છે, કેમ કે હવે ઉત્તર પૂર્વના પવનો બદલાય અને ઉત્તર પશ્ચિમના પવનો થઈ રહ્યા છે. જો આ પવનની દિશા હોય અને જ્યારે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતું હોય ત્યારે દક્ષિણ તરફ ગતિ કરવાની સંભાવનાઓ વધી જતી હોય છે. તેથી જો આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તો આપણા માટે ખતરારૂપ ગણાશે. તે ખતરાના ભાગરૂપે ગુજરાતમાં કદાચ માવઠું થઈ શકે છે. ક્યારે માવઠું આવશે અને કયા વિસ્તારોને અસર કરશે તે આવનારા દિવસોમાં જ કહી શકાશે, પરંતુ તે ચોક્કસ છે કે હજુ માર્ચમાં એક માવઠું થાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે. 11થી 13 માર્ચના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. ક્યાંક કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં શિવરાત્રી નજીક પણ ઠંડા પવન ફૂંકાશે. 7થી 12 માર્ચે ફરી વાતાવરણમાં પલટો આવશે. આ સમયે ઠંડા પવનો ફૂંકાવાની સાથે વધારા સાથે અંધારિયું વાતાવરણ ઊભું થવાની શક્યતાઓ છે. એક પછી એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 14થી 20 માર્ચે પણ વાદળછાયું અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.